લોકસભાની ચૂંટણી પૂર્ણ થતાની સાથે જ અગાઉની જેમ રેન્જ IG સાથે મહિનાના અંતે ધારાસભ્યોની બેઠકનું આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાદરા અને કરજણના ધારાસભ્ય દ્વારા અનેક રજૂઆત કરવામાં આવી હતી. કરજણ ધારાસભ્ય અક્ષય પટેલે જણાવ્યું હતું કે ચૂંટણી પછીની આ પહેલી સંકલનની બેઠક હતી. પવિત્ર ગંગા દશેરાનો તહેવાર આવી રહ્યો છે. નર્મદા નદીમાં લોકો, શ્રદ્ધાળુઓ સારી રીતે પૂજન અર્ચન કરી શકે એ રીતની અમારી રજૂઆત હતી. ઘણા ભક્તોના પણ તે સંદર્ભે ફોન પણ આવ્યા હતા. તે અંગે આઈજી, એસપી અને કલેક્ટર સાથે ચર્ચા કરીને પોઝિટિવ નિરાકરણ લાવવામાં આવ્યું છે. તેમણે અમારી માંગણી સ્વીકારી છે. આ સાથે જ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ જણાવ્યું હતું કે આજે સંકલનની બેઠકમાં વિસ્તારને લગતા પ્રશ્નોની રજૂઆત કરવાની હતી. નદીમાં નાહવા, પૂજા કરવા બાબતે રજૂઆત હતી. આ સાથે જ પૂજા કરવા માટેની છૂટછાટ આપવામાં આવશે. સાથે જ ટ્રાફિકના પ્રશ્નો હતા, તેનો પણ ઉકેલ લવાશે. આગામી સમયમાં આવતા તહેવારોને ધ્યાનમાં રાખીને કોઈને નુકસાન ન થાય તે રીતે નદી માતાની પૂજા કરવા માટે છૂટછાટ આપવામાં આવશે.
આજે વડોદરા કલેક્ટર આપણે એસપી સાહેબની ઓફિસની અંદર દર મહિને અમારી જે એસપી જિલ્લા સંકલનની બેઠક હોય છે, એ બેઠકની અંદર અમે હાજર હતા અને આ સંકલનની અંદર અમારા વિસ્તારના જે લગતા પ્રશ્નો હોય એ તમામ પ્રશ્નોની ચર્ચા થતી હોય છે. અને એ પ્રશ્ન દરમિયાન આઈજી સાહેબને એસપી સાહેબની હાજરીની અંદર નર્મદા કિનારાના અતિ પવિત્ર ધામો જે આવેલા છે ત્યાં ગંગા દશેરાના પવિત્ર તહેવારના દિવસે યાત્રાળુઓ પૂજા અર્ચના કરી શકે એ માટેની અમારી રજૂઆત હતી. અને કલેક્ટર સાહેબ અને આઈજી સાહેબને એસપી સાહેબે તમામ અધિકારીઓ એને સારી રીતે લોકો પૂજા અર્ચના કરી શકે એ માટેની વિચારણા કરી અને તંત્રને જાણ કરવામાં આવશે.
જિલ્લા સંકલન હતું તે બાબતે રૂટીન બેઠક હતી, પરંતુ કેટલાક ટ્રાફિક બાબતે, ટ્રાફિકને લગતા પાદરા વડોદરા રોડને લઈને ટ્રાફિક જે થાય છે એ બાબતના કેટલાક પ્રશ્નોની રજૂઆત હતી. તેનું આશ્વાસન આપ્યું છે અને એનો ઉકેલ લાવી દેવામાં આવશે.
હવે આમાં જે સંકલન મિટિંગ આજે થઈ છે એમાં બે ધારાસભ્યશ્રી હાજર હતા, પાદરા ધારાસભ્યશ્રી હતા અને કરજણ ધારાસભ્યશ્રી હતા. બંને જે પોલીસની કામગીરી છે અને શાંતિપૂર્ણ વાતાવરણમાં જે ચૂંટણી પૂર્ણ થઈ છે એના માટે ખૂબ એ લોકોએ પોલીસની સરાહનીય કામગીરીની પ્રશંસા કરી હતી. અને એ ઉપરાંત આપના કરજણ ધારાસભ્યશ્રીએ બે પ્રશ્ન રજૂ કર્યા છે. એક પોલીસની નવી બિલ્ડિંગ બનાવવા બાબતના છે અને એક ગંગા દશેરામાં જે જે રીતે આયોજન બંદોબસ્ત રાખવાનું છે એ ઇસ્યુ છે.